ચલો મિત્રો, તો આપણે આ ન્યૂ રાશિ કપાસ છે, કપાસની અંદર દવા છાંટવાની છે આજે. તો કઈ દવા છાંટીએ છીએ તો તમે એ જુઓ. આ છે આપણે ન્યૂ રાશિ કપાસ. કપાસ સારામાં સારો છે, ફાલ ફૂલ સારામાં સારું છે. જુઓ મિત્રો. તો ચલો આગળ વિડીયો જુઓ.
દેખાડવી કે હે કઈ કંપની છે?
આ છે પરફોનો. મોનો. પાવડર.
એક મિનિટ દેખાતું.
તો મિત્રો, પરફોનો, મોનો અને પાવડર ત્રણ દવા સારી છે મિત્રો.
કાંઈ વાંધો નહીં.
જુઓ.
પૂરું થઈ ગયું. તો ફાઇનલી મિત્રો, આપણે આ કપામાં દવા છાંટી દીધી છે અને દવા સારામાં સારી છટાઈ ગઈ છે. હવે વરસાદ આવવાની તૈયારી છે. તો મિત્રો, આમાં ફૂલ સાપુ તમે જોયું છે, સારામાં સારું છે. ન્યૂ રાશિ કપા સારામાં સારો છે. જો મિત્રો, આ બધો છે એ ન્યૂ રાશિ કપાસ છે મિત્રો.